આ તરફ મહેસાણા ઊંઝા હાઈવે ઉપર ST બસ અને કાર વચ્ચે અકસ્માત થયો. ST બસની પાછળ કાર ઘૂસી જતા અકસ્માત. અકસ્માતમાં કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચી છે. વધુ એક અકસ્માતની ઘટના મહેસાણા ઊંઝા હાઈવે પર ST બસ અને કાર વચ્ચે અકસ્માત, જેમાં ST બસની પાછળ કાર ઘૂસી જતા અકસ્માત થયો. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર કઈ રીતે બસની પાછળ કાર ઘૂસી ગઈ. અકસ્માતમાં કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચી છે. જોઈ શકાય છે કઈ રીતે આ કાર જે છે તેનો આગળનો ભાગ બસની પાછળના ભાગમાં ઘૂસી ગયો છે. અકસ્માતની આ ઘટના બની છે મહેસાણા ઊંઝા હાઈવે પર અને અકસ્માતમાં કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચી છે. તો વધુ એક આ અકસ્માતની ઘટના મહેસાણા ઊંઝા હાઈવે પર જોઈ શકાય છે કઈ રીતે આ કારનો આગળનો ભાગ જે બસની પાછળ ઘૂસી ગયો છે અને અકસ્માતમાં કારમાં સવાર બે લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે.